ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારત સરકાર દ્વારા અને ભારતના લોકો દ્વારા આપણો વારસો સાચવી રાખવામાં આવ્યો છે. આપણો વારસો આપણા માટે ખૂબ જ અમૂલ્ય છે, કારણ કે તેમાંથી આપણને પૌરાણિક કથાઓ અને તેનું મહત્ત્વ જાણવા મળે છે. એવો જ એક વારસો આવેલો છે ગુજરાતમાં, ગુજરાતના ઉત્તર ગુજરાતમાં આવેલ મહેસાણા જિલ્લાના મોઢેરા ગામમાં, કે જ્યાં આગળ સૂર્યની પહેલી કિરણ પડે છે. શું કઈ જગ્યા છે, શું છે સમગ્ર માહિતી, આવો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live twenty four News, હું છું આપની સાથે નિધિ.
ગુજરાતના હૃદયસ્થળમાં, ઇતિહાસના કાંઠા અને સમયના કણસાટ વચ્ચે ઊભું છે મોઢેરા સૂર્ય મંદિર. આદિત્ય દેવને અર્પિત એક અનન્ય સમર્પણ. અગિયારમી સદીમાં સોલંકી રાજા ભીમદેવ પ્રથમ દ્વારા નિર્મિત આ ભવ્ય આકૃતિ માનવ કુશળતા અને શ્રદ્ધાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. મંદિરની દિવાલો પર ખોદવામાં આવેલ પ્રત્યેક આકૃતિ પ્રાચીન ભારતના કલા અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. આ મૂર્તિઓમાં દેવી દેવતાઓ, આકાશીય ભૂતો અને પૌરાણિક કથાઓની કથા સંકળાયેલી છે, જે કોઈ યુગના સંસ્કૃતિ અને માન્યતાઓને અવિનાશી બનાવે છે. સભામંડપ કે જેમાં બાવન કોતરાયેલા થાંભલાઓ છે, માત્ર આર્કિટેક્ચર નથી પણ રામાયણ, મહાભારત અને શ્રીકૃષ્ણના જીવનની કથાઓના દર્શન છે. આ થાંભલાઓ યુગો સુધી પ્રેરણા આપવાનું કાર્ય કરે છે. મંદિરના પવિત્ર પ્રદેશમાં પ્રવેશ કરતા પહેલા યાત્રાળુઓનું સ્વાગત થાય છે સૂર્યકુંડમાં, એક અદ્ભુત ધસમસતા તળાવ જે પાણીના પવિત્રતાને દર્શાવે છે. તેનું જ્યોમેટ્રિકલ ડિઝાઇન અને નાના મંદિરોની રચના દર્શાવે છે કે તે સમયમાં પણ પાણીનું મહત્વ કેટલું હતું. ગર્ભગૃહ કે જ્યાં સૂર્યદેવની સોનેરી મૂર્તિ સ્થાપિત હતી, તે ખગોળીય ગણતરીઓથી ડિઝાઇન કરવામાં આવ્યું હતું. સમપ્રકાશ દરમિયાન સૂર્યપ્રકાશના પ્રથમ કિરણો સીધા દેવતાને પ્રકાશિત કરતા, એ એ દિવ્ય ઘટનાનું સર્જન કરતા. મોઢેરા સૂર્ય મંદિર માત્ર ઉપાસનાનું સ્થાન નથી, તે તો એક નમ્ર વાર્તાકાર છે જે સોલંકી રાજવંશની વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બ્રિલિયન્સને પ્રતિબિંબિત કરે છે. શતાબ્દીના વરસાદ છતાં મંદિર એ પ્રાઇદ્રા બંધન છે જે પ્રાચીન જ્ઞાન અને આધુનિક જિજ્ઞાસાને જોડે છે. તે પ્રવાસીઓને, ઇતિહાસકારોને અને આધ્યાત્મિક શોધકને એક અવિસ્મરણીય અનુભવ આપે છે. મોઢેરામાં સૂર્ય માત્ર ઉગે અને અસ્ત ન થાય, તે રાજ કરે છે અને જ્યારે સોનલ પ્રકાશ રાત્રિમાં ઓગળી જાય છે, મોઢેરા સૂર્ય મંદિર ભારતના સાંસ્કૃતિક મુકુટમાં એક તેજસ્વી રત્ન બનીને રહે છે, દિવ્યતા અને વારસાની અવિનાશ કિરણમાં.